બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan official YouTube channel અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બહુ સ્પીડમાં બોલું છું કેમ કે પવન એટલો બધો છે ને કે કામ ઘણું બાકી છે. આ છે મારા અલ્પાબેન, હાય કરો. હા, અને જો અચાનક વરસાદ આવતો હોય અને વરસાદ આવવાની તૈયારી થતી હોય, વાવાઝોડા જેવો પવન આવી રહ્યો છે, તો ત્યારે એમ બધા શું કરતા હોય એ તમને દેખાડું. જો હવે ઓલી બાજુ તે અમારા પાડોશી છે, એ બધા વાડીમાં જારી પડી છે, એમના વેવે છે. એમ આ એક ઢાંચ્યું છે અને આમ જો આ અમારા રિપોર્ટર, અને આ પવન આવે છે એવો કે વાત કરો માં તેમ. જો આવ્યો પવન અને આ અમારે વિપુલ બધું બાંધે છે અને ઓલું હરખું કરે છે. હું તોય વિડીયો ઉતારીશ. જો આવ્યો અને અમારે આ એક ખાટણ, જો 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 કેવો પવન, જો કેવી ખીજાય. આમ જો, પણ આ એકલી ડમરી જ ચડે છે ને પવન તો જો કેવો આવે છે. જો આને હા ફાટલી આવો બ્લોગમાં આવવું છે ને પવન ની એટલી બીક લાગે છે. બોલો એ જો બધું બાંધ્યું છે. હમણાં પપ્પા આવે એટલે પેશું ફેરવી નાખે, કેમ કે હું ફેરવીશ ને તો તો ઈ હે ને ખદક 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 કરતી ભાગશે. What is your name, madam?
મને ઇંગ્લિશ નથી ફાવતું.
તારું નામ શું છે?
મારું નામ મીરા.
તો તને વાવાઝોડાની કેવી બીક લાગે?
બહુ બીક લાગે, કોઈ છે નહીં, મને બહુ બીક લાગે અહીંયા.
હા, તાર લગભગ કેટલા જણાને ફોન કરી લીધા?
5 જણા.
હા, ક્યાં ક્યાં પહોંચ્યું વાવાઝોડું?
હજી તો આજે પહોંચ્યું, કોને ખબર ક્યાં પોગે.
હા,
હજી મારે હારા ને એમ કરવાનું છે મારે ફોન.
બાપાની બધાને કહી દીધા?
હા, એ બધા આવે છે. ભેહું દોડે હોય ક્યાં જવું મારે?
હા, કેમ દોડે બેહું?
એ તો બહુ દોડે, આખી વાડીમાં દોડે દાદી.
મમ્મી ને પપ્પા બે આવી જાય ઓલી વાડીએ. જો પવનમાં કેમ આવે છે, અને એવો પવન આવે છે ને મારા વાળ બાળ કઈ હરખા ન રહેતા. જો કે આમે મારા વાળ તો કોઈ હરખા હોય જ નહીં. ફેરવે ખાટલા ફેરવે જો આવે,
ભેહું રામ રમાટી કરતી
ભલે ગમે એટલો પવન આવે પણ હું બહુ ખુશ છું કેમ કે વરસાદ આવવાનો છે. અહીં માર બેન છે ને મને પોદળા નખાવે છે, હું નાખું છું તમને દેખાડો. હાલો,
પણ અહીંયા બપ્પા નાખે તને કઈ હવે એમ કે
મારા પપ્પા છે એ મને એક વાર જ કાઢ દે. હા, ક્યારેક ક્યારેક બહુ ઓલું આળસ ચડતી હોય ક્યારેક ક્યારેક પાવડે પાવડે ભરી દે. જો
ડમરી ઉઠતી ઉઠતી સાહેબ મેં
તો મારા મમ્મી એક હાથમાં તાપડું ને એક હાથમાં બકડિયા બધું લઈને આવે છે ને આ રહ્યું બકડ્યું. હું એટલા બધા પૈરે પડ્યા છે પોદળા, દેખાડો તમે કેટલા પીડ્યા.
અહીંયા એમ કીધું દાદા કે કાકા
હા, મીતા સોહાણ કે છે વાહિંદુ નાખે છે. કાલ પ્રોગ્રામ હતો, હવાર મીટિંગ કરીને આવી અને અચાનક આઈડિયો આવ્યો વ્લોગ બનાવ વ્લોગ.
મેં એમ તો આ
જો અમે ઈટો જેવો પીડ્યો. જો મીતા સોહાણ નાખે છે પોદળા. હા, મીતા સોહાણ હજી મીટિંગ પૂરી કરીને જ આવ્યા. ન્યા મેમ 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 કરતા હતા અહીંયા.
ફોન આવ્યો, ફૂલ વાવાઝોડું છે ઈ કે.
વરસાદ આયો,
પાછો વળી ગયો કે નહીં છે? અને કઈ ધીમો વા પડે તારે આવજો,
આવરે વરસાદ, એ બરિયા વરસાદ, ઊંચી ઊંચી રોટલી ને ભીંડાનું શાક.
નકર ક્યાંય ઉડાડ નાખશે.
પાછી તો નહીં
ભીંડાનું શાક મન ભાવે ઈ હોય ભીંડાનું.
ના તો ને વા ધીમો પડે તારે આવજે એમ.
જો સાટ આવ્યા, સાટ આવ્યા. હું બહુ ખુશ છું. થોડીક થોડીક હતી વાહી તું નાખું, મને નહીં ગમતો ને ઈ મને હે ને બહુ ખરાબ.
વરસાદ આવી ગયો ને?
એ ટાટા ટાટા સાટા આવે બરફ કરવાનો, ટાટા ટાટા સાટા આવે, બોલો બરફ કરવાનો, બરફ અવડા અવડા ગાંગડા કરવાના.
હાલો તો બા મારે ઘરે વહી જાઓ.
હવે ખાલી એક જ બકડ્યું છે, મને નાખી દો.
ના ના, ઓછું ને પછી પવન બહુ લાગે તો ગાડી હેઠી ન લે ને એકને ગાડી પુગાડ દઉં જાઓ.
જો આવ્યું બહારથી પપૈયું.
જાઓ.
ભેંસું સામે નાવું છે એટલે હે ને એને અંદર નહીં થવું.
જેવું તેવું ઢાંકેલું ન રાખ. ચડાવું.
બા હાથની છોડી હું, મને બધું આવડે. પવન બહુ લાગે છે, ઉડે હે બધું, આંખમાં આવે. વહીદું થઈ ગયું, હું બહુ ખુશ છું. વહીદું થઈ ગયું. અમે ભેંસ શિંગડા ન જડાવે. હાલો જો મેં કીધું હું ભેંસ છૂટી ગઈ, હવે આમાં કાં પકડવી? પછી મારા પપ્પા ભેંસ બહુ માને, એ મને ન માને. વીજળી છે આમે.
બંધ થઈ ગયું. જો આ તરફાળીઓ ઢાંકી છે અને હું થોડી કાળવું છે એટલે હું તો આવ્યો પવન. તો ધીમે ધીમે વરસાદ આવે છે ને હારવાર પવન નહીં આવે છે, દેખાતો હશે તમને. અને હું આ ઊભી ઊભી જો વૈધો વરસાદ વૈધો, ફૂલ આય ફૂલ આય. જો નેવા પડવા માંડ્યા. હન ગાવ તો
પ્રભુ કે વીજળડીને લાગે નો ડર, કેમ કરી જાઉં એને મળવા.
કાલ આવશે હો.
બાને ન લેવી, જાને જા.
બા હું લેવા જાઉં?
ઓલું ઈસ્ટલ ના બકડી એમ સણ્યાની ડાળ પલ્લે દોટ કાઢ.
ન્યા પાણી આવે વરસાદ.
પણ હવે જાને એમાં હું આગળ નહીં જા કાંઈ.
હાલો તો હાઈકોર્ટ નો ઓર્ડર છે ને હું જાઉં છું.
જ્યાં કામ કરતી હોય ને ને મૂકી હોય. પલ્લું કાંઈ.
હું લાજુ?
વરસાદ ક્યાં ઢાળે લાગ્યો અહીંયા?
હા, આ મારા હાઈકોર્ટ છે.
હાઈકોર્ટ પણ તે પોદળા કેમ પૂરા ન પૂર્યા?
હે બા ભરી દીધા છે.
ઓલું શું પડ્યું?
ઈ મને દેખાણા નહોતા, ઈ ખાતર કરવા રાખ્યા ન્યા બે.
તને નકરા પ્રોગ્રામ જ દેખાય, બીજું કઈ દેખાતું જ ન.
મને ઈ દેખાય ને બધું દેખાય. અમે સતીમાં વાળા છીએ, અમે મારા બા ના દીવાના. જો બેઠા ઈ મારા બા ક્યાંક ગયા હતા ને મારા હાટ લાડવા લાવ્યો, હું બેઠ બેઠ ખાવ, તમારે ખાવા તો હાલ. જો આમાં લાડવા ભીર્યા છે, અડધા હું ખાઈ ગઈ, છેલ્લે વિધાતર તમને બોલાવ્યા.
સારું કર્યું એમ. અને 3 દી ઘરે હરખું કરવા રહી ને એક દી પાણી વળ કરવા ગઈ.
તો વરસાદ રહી ગયો હશે જો, અને હું બેઠી છું. બા તમે મને શું કામ સીંધો છો?
હંસવારી લેવાનું,
હમણાં કંઈક બીજું બોલ્યા.
આ બધું હરખું કરવાનું.
હમણાં કે હંસવારી પૂંજો કરો હવે. વરસાદ રોકાઈ ગયો છે ને અમે બે બેનું છે ને ઉટેચી છે ભાણા. એને કેવાય એલા શું કેવાય એને ભાણાને?
વાસણ.
વાસણ ઉટે છે એમ. જો જ્યાં હોય ધરતી કંપ આવે.
વરસાદ જ આવે છે.
વરસાદ એ જે આવે છે મિત્રો, મિત્રો જો દેખાય.
ધોઈ બે વાસણ ધોઈને
શું કરવાનું છે?
વાસણ ધોવાના છે.
પપ્પા ગાય દોવે પછી ચા બનાવવાની. તો મારા પપ્પા ભેંસ દો. બાપા મને શીખવાડવી. <laughs> ભાગી જાય મારતી તો હું બરખે જાવ એટલે. આ ગાય છે ને એનું નામ અમારે ગંગુ છે. જો વરસાદ રહી ગયો ને મારા મમ્મી ગાય દોવાઈ ગઈ એટલે મારા મમ્મી ચા બનાવે છે. બા શું કરો?
મસ્ત મજાની સા બનાવ.
મસ્ત મજાની ચા બનાવો એમ નહીં, સરસ મજાની એમ કહો. આજુ નાખ્યું
હા, બધું નાખ્યું.
અને પછી બધાને પાઈ દેશો એમ.
હા.
આ મેડમજી શું કરે છે? સરસ મજાની ચા તૈયાર છે, તમારે પીવું હોય તો આવી જાઓ.
અડરા પેન જાવ ને.
જો વરસાદ રહી ગયો એટલે બા હું ચોખા ખાય જો તો બા
સીડિયા.
જો સીડિયા ચોખા ખાય છે. વરસાદ આવી ગયો એટલે મારા પપ્પા અહીંયા સીડિયા ચોખા નાખ્યા એટલે સીડિયા ચોખા ખાય છે. ચકલીન ચકાન બધા બાજુ. તો હું ને અલ્પાબેન રેડી થઈ ગયા છે આ જો વાડીનો સામાન લઈને. આ છે ગાડી પલ્લી ગયેલી, એમ બે આ ગાડી લઈને જવાના છીએ. હવે જઈશું ગામમાં, ત્યાં બનાવે છે કાક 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 હું બનાવી જોવા માટે વ્લોગમાં બનાવી રહ્યો. હાલો તો અમે જઈ રહ્યા છીએ જો ગામમાં. એવું મસ્ત લોકેશન છે કે વાત કરવામાં તમે બહુ સરસ મજાનું વાતાવરણ છે ને અલ્પા?
હા.
ક્યારેક ક્યારેક મુલાકાત લેવો મારા ગામની, કેમ કે ઘરે ઠેકાણું રહેતું નથી મારે, એટલે ઘરની ન કહેવાય, ગામની મુલાકાત લે. અને આ આપણે ડુંગરો હે આપણે, એમાં હે નાથીલ છે, ન્યાય બહુ મસ્ત છે. જોયા રે તું તંબક જીરો જોય વ્યૂ જુ બસ.
<laughs> બસ. હા.
જો પાણી ભરાઈ ગયું છે ખાડે ખાડે. બધું ગમે પણ ચોમાસામાં પગ બગડે એ ન ગમે. હું દીપા કાકા જોરદાર જોરદાર વરસાદ આવ્યો ને એટલે આ બધી જાહેર હુઈ ગઈ જો પવનના હિસાબે. અમારા બાજુની વાડી છે અમારા ગામની, અને આ અમારા ઘરની અગાસી છે. જો અગાસી ની અગાસી એવું દેખાડું. એક જો ને હા અમે બેઠું છે, ટાવર આવે એની જેમ. અત્યારનું વાતાવરણ એવું છે ને કે તમે વાત કરો માં એટલી મજા જ આવે. એક ફોન લઈને અહીંયા ઊભું, એક કોલચા ઊભો, એક કોલચા અમારા ભાઈ બી છે, એનું ઘર એવડું ઈ છે. અને આમ જો આ દેખાય ઓલા પરે એ નાથીલ બનાવેલી છે, બહુ મસ્ત છે લોકેશન. આમાં શીકું બહુ પાકે હો, અને ખરે અમારા વાહિની ઓલી ગલેરી હે ને એમાં પછી એમ ખાઈ. અને ઓલા હે ને એ અમારા લાભ ભાભી છે, અને આ છે ને મારી બેન છે.
અને આ હું બહુ ખુશ છું, આજે વરસાદ આવ્યો. દીકા, મોરલો કેમ બોલે? બોલે જ ફરી વાર. મોર કેમ બોલે? અવાજ બેહી જો આનો.
કોયલ કેમ બોલે બેટા? કોયલ, કોયલ કેમ બોલે? એમ નહીં. કુ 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 એમ કોણ બોલે? અરે વાહ!
અવાજ બેહી જો, નકર મોરલો બહુ સરસ બોલાવે છે. વાહ વાહ!
બોલે ઘણી વાર.
વૈદુ, જીભ કાઢ તો. ડોળા કાઢવા નથી કીધા, જીભ કાઢવાની જ કીધી. જો, રસોડામાં કામગીરી ચાલુ છે. બેન, હમું જોવો. ડુંગળી મોરી અહીંયા અડધું તૈયાર છે. અહીંયા મારા ભાઈ બી કાંક કરે. હું બનાવો છો?
રોટલા.
લે,
સાવને વિડીયો.
આ શું છે?
તપકીરની ચટણી.
ચીની.
તપકીરની.
તપકીર ને ફપકીર ને ગેસ ઉપર રોટલા બનાવે, ચૂલે બનાવો. વાવાઝોડું આવ્યું એટલે નો બને.
ન્યા ભાઈ રસોઈ મોકલીને પાણી.
અને આ બટેટા હું સારું કરું ને બટેટા ને એવું કંઈક ફોલું ને તો મને શું કઈ ખબર, તું આવતી નહીં. હું કામ મને વઘારેલા કરતા કોરા વધારે ભાવે, એટલે હું રેવા ન દઉં. એટલે એમ કે તારી રસોઈમાં કાંઈ કામ નથી, એટલે હું ભાગી જાઉં. હું જે કાંક કાંક કહેતી હતી ને એ પકોડા હતા. અમારા ભાઈ બી બનાવે છે, તળે છે.
સાવને હવે વિડીયો ઉતારીને વયા જાય, અહીંયા કઈ મદદ નથી કરતા.
અલ્પા બે ને બે. હું
કાંઈ નહીં.
તમને ખબર તો છે મારી. જો હું આવું તો વધારે ખાવ, એટલે હું આવું નહીં જાજુ.
ભાઈ, ખાવ એનો વાંધો નહીં, ખાવા જ બનાવ્યું પણ
તે પછી બટેટા ખાવ તમને, પછી મને કોરા નથી ખાવા દેતા, ખબર છે ને?
કોઈ ના નથી પાડતું ખાવાની બાપ.
તો જમવાનું તૈયાર છે, તમારે જમવું હોય તો આવી જાઓ.
રહેવાતું હું.
પકોડા છે, ખીચડી છે, આમાં ચટણી છે, આમાં કાંક છે, આ રોટલા અને એમ બધા બેઠા, દૂધ છાશ બધું જ છે.
દૂધ, છાશ.
તમારે જમવું હોય તો આવી જાઓ. તો હવે મેં મસ્ત ફર્સ્ટ ક્લાસ ફેમિલી સાથે જમી લીધું છે અને વ્લોગને એન્ડ આપી. બન્યા રહો નવા વ્લોગમાં ચેનલ સાથે. મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.